Surendranagar Dudhrej Wadhwan સંયુક્ત નગરપાલિકા હેઠળ આવતા કોન્ટ્રાક્ટ બેઝના સફાઈ કર્મચારીઓ છેલ્લા કેટલાક દિવસથી હડતાલ પર ઉતરવા સાથે આંદોલનનો માર્ગ અપનાવતા દોડધામ મચી જવા પામી છે. સફાઈ કામદારોની માંગ હતી કે તેઓને બાકી રહેલ 3 માસનો પગાર ચૂકવવામાં આવે તેમજ લઘુત્તમ વેતન અને કોન્ટ્રાક્ટ બેઝમાંથી કાયમી કરવા ઉપરાંત પગાર વધારો સહિતની માંગો સફાઈ કર્મચારીઓ દ્વારા કરવામાં આવી હતી. ત્યારે સફાઈ કર્મચારીઓ વિવિધ માંગ સાથે આંદોલન પર ઉતરતા પાલિકાના સત્તાધીશોમાં પણ દોડધામ મચી જવા પામી હતી. આખરે Surendranagar પાલિકાના પ્રમુખ સહિતના આગેવાનોએ સફાઈ કામદારોની માગણી સંતોષવાની ખાતરી આપતા હાલ આ આંદોલનનો સુખદ અંત આવ્યો છે. આમ ભાજપ શાસિત નગરપાલિકાએ કામદારોની માંગને લઈને ખાતરી તો આપી દીધી છે, પરંતુ હવે તેનો અમલ ક્યારથી શરૂ થાય છે અને કેટલા સમયમાં સફાઈ કર્મચારીઓને બાકી રહેતો પગાર ચૂકવવામાં આવે છે તે જોવું રહ્યું.
તમારો પગાર ટાઈમસર આવે એવું દુલેરાભાઈને સૂચન કરી દીધું છે. તમારે કોન્ટ્રાક્ટર દર વખતે વ્યવસ્થિત પગાર તમને ચૂકવી દેશે. બીજું કે 8 કલાક જો કરવા હોય તો 90 જણાની લિસ્ટ તમને તૈયાર કરાવી દેશે એવી વાત કરી છે. હવે તમે બધા તમારી રીતે નામ કરાવી દેજો અને સરકારશ્રીના ધારા ધોરણ મુજબ તમને પગાર એ પ્રમાણે મળશે. લિસ્ટ કરી દેશે ભાઈ, બરોબર? ચાલો, ભારત માતા કી, ભારત માતા કી.
જય ભીમ.
મારું નામ જીતુ બારિયા, સમસ્ત વાલ્મીકી ગુજરાતના પ્રદેશ પ્રમુખ. હાલ અત્યારે Surendranagar ખાતે વઢવાણના કર્મચારીઓની જે હડતાલ ચાલતી હોય તેવા કર્મચારી માટેની જે યાદી હોય તે આપીને તેને ફૂલ ટાઈમ લેવા તેવી કર્મચારીઓની માંગ છે. અને આ માંગ સંતોષાય અને તેને રેગ્યુલર પગાર ચૂકવવામાં આવે અને જે 3 માસનો પગાર બાકી છે તે એક સાથે ચૂકવવામાં આવે. અને ખાસ કરીને કે જે લઘુત્તમ વેતન સરકારશ્રીનો પરિપત્ર મુજબ જો ચૂકવવામાં આવશે તો અમે એગ્રી કર્મચારીના કામ પર ચડાવવા માટે તો સાંજ સુધીમાં જે કાંઈ નિર્ણય હશે એ અમે નગરપાલિકાને જાહેર કરી આપશું.
શું નગરપાલિકા અત્યારે તમને ખાતરી આપી છે?
નગરપાલિકાએ ખાતરી આપી છે કે 90 કર્મચારી છે તેને અમે ફૂલ ટાઈમ લઈ લેવી અને એને સરકારશ્રીના પરિપત્ર મુજબ અમે આપશું વેતન. એટલે તેની માટે અમે નિર્ણય કરવી છે. એ નિર્ણય થઈ જાય એટલે અમારું સમાધાન છે.